આ બાઈક કોણ નવું લાવ્યું આ? યા, પાવડો તો જો. પાવડો નહીં. માં, હું ખેતરમાં જતા.
હા. હા, જો.
સારું હો.
હો.
વચ્ચી વચ્ચી પડી નાખવાનું. વરાપથી જોવા જવા દે.
એટલે મજૂરી તો માર્યો નહીં હજુ ગણ લે. એટલે નેદવાનું બાકી છે, મને ફોન ફોન તો લગાવવા દે. હલો, એટલે નેદવા બાનું હતું નહીં રે વરિયાળી અમારી તો હેડો કીતા નહીં યાર, એટલે આવો કે યાર.
હા, આબાનું આ રસ્તામાં છે ક્યાં છે તમે આબાનું પણ
આપણે હજી પેલું છે ને યાર છેદરાવાળું જોયું?
પેલા હનુમાનજી વાળું.
હા, હનુમાનજીનું જે છે ને તે મંદિર એના બાજુમાં આવો, બરોબર?
હા, રડો. હા,
આ કેવો હરવરવા આવે જોજે, આ ટાઢો ઠઈસ થઈને આવે છે, આમ કોટા વાગતા નહીં કાન આમ.
અલે આ બેઠા.
આ જોજે, હરા હરા આઠ થયા કરતો જ ઘેર.
હા, પણ હોભળો કે કે નહીં, હું તો પેલા ખેતર જતો હતો યાર.
એટલે રૂપિયા હો આલવાના હી, મારે મારે નેદવાનું બાકી, એટકી એટલે નહીં યાર.
પણ હાજી વાત, તમે શું ચોખવટ કરી હતી કે હનુમાનજી વાળા ખેતરમાં જવાનું એવું?
હું એટલે એકન તો યાર સમાચાર આપ્યા તમે અમાય.
લે હળો હળો.
હા, આ બધું નેદવાનું હે. આ જોજે ચીલ ને બેલ ને જોજે તાન.
હા હા, આ બધા શું કર્યું તમે? તમે આટલી કઈ મજૂરી કરી નહીં મોય?
એટલે હું યાર હું યાર એકલો હતો કે ભાજ્યો નહીં,
પણ હું નવરો જ હતો, મને કીધું તો હું આવી જોત.
ભાજ્યો એક તો આવતો નહીં યાર, નરવો હતો નહીં યાર, ચોય ના ચોય યાર જતો રે. હાર્યું નથી.
ભાજી ના બદલી નાખો.
આજ આખો દાડો હાર્યું નેદીના છે, પછી કાલ સવારે આ જે છે ને વરિયાળી બધી બેસી જઈ છે ને એ ઊભી કરવાની છે, બરોબર?
ઓહ ઓહ,
જલ્દી રાખજે રે. હું હું કીધું હે નેદવાનું?
હા હા, કમ્પ્લેટ.
હા, પીએલું છે ને એ બધું નેદી દે.
વાપરો કે તમે ભેગું કરો તા હેડો.
હા, એ તો હું કરું હે.
બરાબર.
હા, બરોબર. ફરી ના ભોય હો.
યાર કેવો મુરાગરો મુરાગરો.
આમ આવીને ઊંચો થઈ ને એના ના નેદાય. જો એ આ જો આમ કરીને આમ કરીને જો
હા, એવું તો મને આવડે સાહેબ. કહો કે હું એક તમે બોલશો.
જો સમજો ને.
હા
લે, તારા રૂપિયા હો લેવાના નહીં ઓય, લે દે હટ લઈને જલ્દી ખટકતો રાખજે હો,
હા
જલ્દી નેજે હો. હું ઘેર જઈને ચા લઈને આવું, બરોબર? અને બેહી ના રે તો આવી ના તમે એટલે ઊંચા ને તો તોય અઘવાન થઈ ગયો હું.
હા, સારું. ઓય યાર,
હા તો પણ ઓછું ઓછું ખાતો હોય તો હું આવું હો ચા લઈને.
હા જલ્દી આવજો. હા, જલ્દી આવો. હા
એ સારું હેડે.
લ્યા તારે આ ગાજર તો દેખાતો જ નહીં. આ તો જો ગાજર. આ વને શું કરે વાલા મૂકું વરાપ જોવા તો આ વરાપ હું જોવા વને ગોદી તો આ બધું વાળી કરી નાખ્યું. એ અમે દારૂના નશે યાર, બધું ખોયું છે. અમે દારૂમાં ગાજર બાર પાછું તો જોઈએ. શું લેવા વેચી મારા પર? ઓય ગાજર તમે વેચ્યો તો આ આ બાજુ આ બાજુ
હું હો લે પીવાનું લે ઓછું રાખ તું,
તો આ બાજુ આ બાજુ તો આ બાજુ આપણે આ બાજુ તું યાર
પીવાનું તું ઓછું રાખ. આમ સમજો, આમ તારા તારા જેવો તો ભાજ્યો ત્યો રસ્તો રાખીને મારી જિંદગી ખરાબ કરી નાખી.
પણ પાછે તું હમણાં લે,
મારા મારા ખેતરની
તું હમણાં હમણાં ડોળા ફોડી નાખ્યો. ઓય આ ગાજર તમે વેચ્યો હતી કે
તું કે મારું ખેતર હતું, હું ગમે તે કરું તો ચો નાહી ગયો તો તને આટલી આટલા દાડા બે દાડા માટે.
માર ડોશી મોરી પડી હતી, તું ડોશી મોરી પડી હતી.
આખો રે આખો રે કાર મુખા. હવે હવે આવતો નહીં વસી હેડી નીકળતે હેડજે.
તું બગાડ લે, માં બગાડ બગાડ
ભાગ ભાગ હમું તો નામ તો
બગાડ.
પાંચ વાગે ના મરે લે, ના મરે.
તમે મારા તો તારા બાનું તારા બાએ વાય તું તો ડોહે વાય તું તો ડોહે વાય.
મારા બાનું હતું લે, મારા
બગાડ દે બગાડ દે બગાડ દે બગાડ દે બગાડ દે બગાડ બગાડ
મારા બાનું હતું લે. તો જેલે મજૂરીઓ એટલે તો જેલે
બગાડ બગાડ
લે હવે
એટલે તો જેલે
બગાડ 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 બગાડ.
લઈ રહ્યો લે મોય. એ એ એ હું લે અરે અનિલભાઈ હું હે પડે કે
અરે ભાગ નહીં આવતો.
ભાગ તો હમુદો નહીં મળે તને, ભાગ હમુદો નહીં મળે, સમજો.
હમણે મારો અભાગ ગાજર વાયા ખોટો તો પાછ ગોદો આવ્યો તો પાછ પી પી ફળ તો ગોદી જ નાખે કે નહીં રે?
વાય તો તાર નતો વાયો
એ આખો દારો મને ડહો હારું કે
તો ભાગ હાનો ના આરામ
એટલે બધી મજૂરી નહીં કરી દે પણ ના હાલે બાપડો રે.
મજૂરી વાળામાં બુલમ બુલમ મુવે નહીં પા.
આ પી પી ફળ તો મજૂરી હોય યાર. એ બોલો પણ એ લાયા તારી સોંપ્યા છે.
બુલો અલ્યા બુલો તો મેં વેણે હી કે આવ્યો તે
તું હું તારું બોલી
હા એ
તારું બૈરા આગળ કોઈ હમુદો ભરતું નહીં એટલે વગરના દાદા બૈરું આખો રે ને
અલ્યા હવે ભૈરા તમે યાર ભૈરા કહો ને, એ ભૈરા તમે કહો ને યાર, તમે મને મજૂરી તમે મજૂરી લાયા લડાવા લડાવા આયા તમે ભાઈ?
ભાઈ નાખું.
તમે મને મજૂરી લાયા છો કે લડવા તમે લઈને આવ્યા છો ભાઈ?
મા ભાગા દે, મા ભાગા કણ ભાઈ કો મા ભાગા દે.
હા હું શું હું શું ભાગ હું લાવ્યો હો.
નહીં મરે હમુદો નહીં મરે તા ભાગ.
નહીં યાર, તમારે લાવો
આ હું લાવ્યો હું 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 તે તાર
ત્યાં મારા જીવા દઉં.
એટલે દારૂડિયા વિશે ના રે હેડ નહીં યાર તું
લાય લાય
એ
હેડ
લાય
તું ન્યા ભાઈ મને વરિયા જતા છે ને
દારૂડિયા વિશે ના રે.
નહીં
ચા ચા નાસ્તો લેવા જ્યાં તમે લડવા માંડ્યા છો.
ખેતરમાં બેસી જાવ હનો આવો.
હે
ના આવતો રે તું, આવતો રે મારા હેડજે
આમ તાકે મારા ઓલે ચા નાસ્તો લેવા જ્યાં હું વરિયા ન્યા તું જીવની
દેખો વરિયાળીનો છોકરો તમારે ખાવું હોય તો
તો તમે લડવા માંડ્યા છો ભાઈ.
હેડ નહીં યાર તું આ બાજુ આવતી લે.
એય
અરે તું કહેતો તો હેડ, હિસાબ તો હું
ધ્યાન નહીં જવાનું, મારા પૈસા આલ દે તો હું જવાનો, નહીં જવાનો.
ઓય, આ બાજુ આવતો રહેજે તું લે. ઓય આય અમાય એ હો ગયા ઓલે હુડ્યો લે.
હિસાબ તો હું તને કરાવ ખરિયાળ પાસે નહીં, તું ચિંતા કરી લે.
ના
આપણે હટજો.
એટલે કનુભાઈ શું થયું લે યાર?
હેડજે હેડ.
અરે આ બે લડવી માં બે મને કે આ ડોહો કે મને કે વરિયા નેતો આવશે, હું આ વરિયા નેતો લડવી ભેગા હોય આવી
અલા ભાઈ તો બહાર ગયો તો ને યાર. અનિલ કાકા તમે બહાર ગયા હતા
કોઈ ગાજરો ગાજરો
ઓય આવતો રે, ઓય
કેમ આમ?
હિસાબ માગે.
બહાર
આવતો રે, હેડ.
હું આવું પાડો.
જોતો આ ડોશી આવી નહીં.
હા
આ હું વરાપ જોવા આવ્યો ને, આ ગોદેલું આ બધું.
ત્યાં આવી ભાદો હાલજો અલ્યા.
ના, મારે આબાર નહીં,
અરે દીપા ઓબાગી
હા
મારા ખેતરમાં બેસી જા.
ગાજર વાઈન ગમે તો કરું પણ માલ ચેવો થાય યાર, મોય બગડી ના જાય
એટલે આ ગાજર વાત સાચી હેજો.
માલ તો મારે મોટો થાય જાય.
તો પછી ગોદવા ના રહો તો તમે ગોદી નાખે યાર. તમે ના ગોદા
એટલે ઊભું ઊભું થાય કે થપડા હેડો હેડો.
લઈ જજો ઘેર, તે ઘેર લીધો ને
મારા પૈસા પણ તો હાલ દે.
પૈસા તો આપણે પાંચ જણા ભેગા
મારા ભાગ ક્યાં ના
તમે પીવા
કરશું.
લે લે.
લેવાના નહીં, પીવા લેવાના નહીં, પીવા આપણે હું આ આપણા આ
પીવા આના પેલો ભાગ લેવાનો હોય, મજૂર નહીં કરી.
ઓપડો મારી વાત ઓપડો, મારે આપણો પાંચ જણા ઘેર ભેગા કરીએ અને પછી એનું નિરાકરણ લાવીને તમારે પૈસા
મજૂરી
કોઈ જણા મારા ઘેર કોઈ ના દે.
હલાવરાઈએ. ઘેર હેડો.
ઓય હેડકી લે, નેદવા હેડકી યાર, હેડ લઈને હેડકી યાર.
આપણા આવું આપણા હવે તમે કે જતા રહો અને એના પછી મજૂરી હું લાવું છું, બે આમ બે ના પીવા દઈએ બસ, પતા પતા
તું એકન ચો પૂરે હી.
મારા ઘેર એને ભેળો, મારા ઘેર લઈને આવજો તમે ભેળા કરવા.
પીતા હું. સારું સારું સારું, પત્તા પત્તા આપણે બે પીવું હો.
એક કે બોલા ઊંધો કરી
હા
હાલ તો નીકળી દો,
નાખ્યો.
હા, જા જા જા, હેડ
નીકળી દો ઘેર.
બસ.
હેડ હેડ હેડ, જા હેડ
હો કીધું
જા હેડ. હવે આગળ જવામાં જા, જતા રહો.
લે, ખા.
આવજો. વાપરો આવી રીતે ક્ષેત્રમાં લડશો નહીં.
હા,
આ તો હું હતો જ મુકા તમે મહી નાખો તો શું કરો?
એટલે આ દરરોજ એ પીન જ આવે છે યાર કે હું કરવાનું કે આનું વાપર્યું.
હા
આજથી યાર મારે યાર ભાજી એટલે બદલી દેવો હું.
બદલી નાખો, બદલી નાખો.
હમ તમારી ઈચ્છા હોય તો આવશો તમે, રહો.
અમાર રહી દઈએ પણ હા હા વાપરો કે સારું, રોજ અમારે ઝઘડા થાય તો પાછ થાય નહીં થાય.
હા તો હડો. હા, નહીં થાય યાર, તમે હારા છો ને તો બધું થા.
હા તમે પાડો કે ભાજ્યાને તમે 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 માર્યો અને પછી આપણે બેન બનશે નહીં પછી આવું કરશો તો
હા, પણ એક જ વાત ખાલી, તમે દારૂ ના પીતા બસ, બીજું કશું નહીં.
આપણે દારૂ જ નહીં પીતા.
તો તો બસ તાર ના સમજ્યા ને.
પછી આપણે તમે ફોન કરશો ને ટાઈમે ટાઈમે આ ખેતરમાં ઊભા રહો, બરાબર?
હા હા, એ બરોબર, એવો જ લેતો અમારે યાર કે બાજુ.
હા તો આપણે અખાથી ચાલુ અને આ ઊભી વરિયાળી આલવી હોય તો કયો બાકી.
બરોબર, ચાલો વાંધો. હવે જોઈએ હેડો ને યાર, બે દાડા ચેર બરોબર.
હો આ ઊભી વરિયાળી આપણી રાશી પાડી તે તાર તો ક્યાં આવી છે ને આની તો વધો નહીં, કે ભાઈ એનામાં મારે નહીં પડવું.
સારું હેડો, એ સારું હેડો. હોવા હોવા, પેલો તો આખો પેલો એવો હતો યાર, દારૂડિયો હતો એટલે.
હા એ બરોબર. હા તાન.